દાદા. તો આજે મિત્રો live કરવા ઘરે નથી અને આજે અમે આવી ગયા છીએ. અહીંયા તમને પાછળથી બતાવું મંદિર. અમારા ગામના જોગમાયાનું મંદિર છે અહીંયા. જો તમને દેખાતું હોય તો બતાવું. જો અમારી જોગણી માતાનું મંદિર. અને અહીંયા મોટું એક તળાવ છે. અને અમારા ગામના જોગણી માતાનું મંદિર જોઈ લો. તો મિત્રો, આજે હું live થઈ ગયો વળી. તો આજે જોગણી માતાના મંદિરે અમે live થયા છીએ. તો જલ્દીથી liveમાં જોડાઈ જાઓ બધા મિત્રો, બરાબર. તો liveમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ છે અમારું જોગણી માતાનું મંદિર. તો મિત્રો, બધાને એકવાર દર્શન કરાવીને પછી આપણે live થઈ જઈએ. તો ભાઈ જઈ લો, આજ છે અમારું ગામની સમણવામાં જોગણી માતાનું મંદિર. રાતે જોઈ લો મિત્રો, અમારો ભાઈબંધ, બરાબર. અને આ છે જોગણી માતાનું મંદિર. તો એ માં જોગણી. આ છે ભાઈ જોગણી માતાનું મંદિર. જય માં જોગણી માં. બરાબર. ગણેશાનંદ, જય ગણપતિ બાપા, છે ભૈરવ દાદા. તો મિત્રો, તો કમેન્ટ કરજો મિત્રો, ક્યાં ક્યાંથી વીડિયો જોવો છો. કમેન્ટો ઘણી બધી આવતી હતી કાલે કે સાંજના live થો, દિવસે મત થો, સાંજના live થો. પ્લીઝ કમેન્ટ કરજો ક્યાંથી વીડિયો જોવો છો. ચાલો. હા હા.
તો જય દ્વારકાધીશ. બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર અમારી ચેનલમાં જોડાવા બદલ. તો ક્યાંથી વિડીયો જુઓ છો કમેન્ટ કરજો. અને આપણે આજે રામદેવ ફાઉન્ડેશન લકી ડ્રો વિશે થોડીક વાત કરવાના છીએ. તમારી કમેન્ટ આવશે એ પ્રમાણે આપણે વાત કરવાના છીએ, કોને કેટલું ટોકન લીધી છે, બરાબર. તો કમેન્ટ કરો તો ખબર પડે ક્યાંથી વિડીયો જોવો છો. અને અમારી આ Gujarati vlog channel ની અંદર તમે સપોર્ટ કર્યો છે એ બદલ હું તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. તો પ્લીઝ કમેન્ટ કરો, કમેન્ટ કરો તો મિત્રો વાત આગળ વધારીએ. બોરલા તલાજાથી તો જય માતાજી. અર્જુન કે બોરલા તલાજાથી પહેલી કમેન્ટ કરી છે, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો મિત્રો, આપણે વાત સ્ટાર્ટ કરીએ કે ભાઈ રામદેવ ફાઉન્ડેશન ઇનામી લકી ડ્રો 8 તારીખે થવાનો છે, બરાબર. અને આપણે આજે વાત પણ કરી હતી કે ભાઈ ડ્રો થશે કે નહીં થાય એના માટે આપણે વાત પણ કરી હતી. એ રેકોર્ડિંગ આપણે કર્યું છે અને કાલે આપણે સવારે 7 વાગે યુટ્યુબ ચેનલની અંદર નાખીશું. તો બધાને યુટ્યુબ ચેનલમાં જે રેકોર્ડિંગ આવશે તે સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરીને અમારો વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે. હર્ષદ રામવાળા ડ્રોનું શું થશે ભાઈ? હર્ષિદ, હા હર્ષિદ ભાઈ, એ ડ્રો થશે તો હું 101% જણાવીશ અને 101% એ ડ્રો થશે અને બરાબર એની પણ આપણી જોડે ટોકન છે. તો બીજા કોઈ વ્યક્તિનો કોઈ પણ પ્રશ્ન હોય તો જણાવી શકે છે. સંજયભાઈ ચૌહાણ, જય માતાજી. તો મિત્રો, તમે મને બહુ સપોર્ટ કરો છો મારી આ Gujarati vlog channel ની અંદર, બરાબર.
સદારામ ડ્રો, ભાઈ સદારામ ડ્રોની માહિતી આપણી જોડે નથી, બરાબર. સદારામ ડ્રો 31 તારીખે કે એમ કોઈક થવાનો હતો, પણ મિત્ર આપણી જોડે એની માહિતી નથી, કેમ કે કોઈ live પણ કરતા નથી. એટલે કદાચ live કરે તો આપણને કંઈક ખબર પડે, અથવા ફોન રિસીવ કરે તો પણ આપણને કંઈક ખબર પડે, પણ કોઈ ફોન પણ રિસીવ કરતા નથી, એટલે કઈ રીતે માહિતી આપી તમને. આપણે રામદેવ પીર બોલાવેલી છે હો. જય માતાજી ભૈયા, જય માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્ર, કને કને ટોકન લીધી છે? રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના 8 તારીખે ડ્રો થવાનો છે, કમેન્ટમાં જણાવજો. બધા મિત્રો જણાવજો પાછા. અમુક તો નહીં જણાવતા કે હાલ જણાવશો નહીં લાગે તો, એ તો ભાઈ કિસ્મતમાં છે ને. તો ઓલા ગુડકી મને તમે જુઓ, બધા જે વ્યક્તિ બે ફોનમાં હુઈ જાય ને એને જ કોક લાગે બા. ને એના મોણ તાચી તાચી બાપડા બિચારા બેઠા હોય, live હોય તારે હજારોની પબ્લિક તાચી રહે, એમાં કોઈનું નામ ના બોલે ને પેલા બે ફોનમાં પડ્યા હોય ઘરમાં મોસો ઢાળીને ફોને નથી ઉપાડતા. બોલો, 11-11 લાખ રૂપિયા લાગે તો ફોને નહીં ઉપાડતા. એવાને લાગે એટલે કિસ્મત રાખો, હિંમત રાખો કે લાગશે. અમુક તો આશા જ તોડી ગઈ કે કશું નહીં લાગે. તો મિત્રો કમેન્ટ કરો હવે, કમેન્ટ કરીને. હા હા યાર, ભરતભાઈ કે એમાં હું પેલો ભાઈ ભરતભાઈ ની આશા જેવી છે યાર. હા, આપણે લીધેલી છે. અર્જુન કે અર્જુનભાઈ પણ લીધેલી, વિચાર કરો. તો આવી બતાવી દેવાની, એમાં શેની શરમ હોય? ટિકિટ લેવાની છે. જો એ રામદેવ ફાઉન્ડેશનની ટિકિટ લેવી હોય તો આપણે કાલે એમાં કોલ રેકોર્ડિંગ નાખવાના છે અને એમાં ભાઈ નંબર સુધી જણાવશે તમને, બરાબર. એટલે કદાચ તમારે એમના જોડે લેવી હોય તેમથી વાત કરીને તમે લઈ શકશો, કેમ કે રામદેવ ફાઉન્ડેશનની ટિકિટ આપણે હજુ નથી લાવ્યા. સોહનજી મકવાણા, જય માતાજી. સોહનજી મકવાણા, જય માતાજી. હા, આપણે લીધેલી છે. તો ભાઈ જણાવો, ભાઈ જુઓ બધા જણાવે છે, તો અમુક live છે, બધા જણાવો, ખબર પડે કોની કોની લીધી હતી. અમને ખબર પડે તમારા કોઈક અમે live જોતા તમને ખબર પડે કે ભાઈ અમારે સોહનજી મકવાણા ને ભાઈ 11 લાખ રૂપિયા લાગ્યા. તમને એમ થાય કે અમારી યુટ્યુબ ચેનલમાં live હતા રહ્યા અને એને લાગ્યા, સારું કર્યું એમ, તો અમને ખબર પડે. તો મિત્રો live તો જણાવો. હા, ડ્રો ક્યારે છે? કલ્પેશ પરમાર ભાઈ, ડ્રો 8 તારીખે છે રામદેવ ફાઉન્ડેશન, આપણે વાત પણ કરી છે, બરાબર. અલ્યા ભલાભાઈ ઠાકોર, બલાભાઈ ઠાકોર, અલ્યા ઓળખાણ પડી. વિજય એક લીધી હતી. બલાભાઈ યાર, કઈ ઓળખાણ નહીં પડી. ગામનું નામ જણાવો, ખબર પડે. એક લીધી હતી વિજયભાઈ. જય માતાજી વિજયભાઈ. મિત્રો, ખાલી હવે ઘણો ટાઈમ live નહીં રહેવાનો, કેમ કે અમારા જોગણી માતાના મંદિરે દર રવિવારે ભજનનું આયોજન હોય છે, એટલે અમે બધાએ ત્યાં સાથ સહકાર આપવા આવીએ છીએ, બરાબર. એટલે હવે ખાલી 2થી 3 મિનિટ live રહીશું અને ઘડીક ખરેખર હું live થઉં ને બધાને જોડાઈ જાય છે એ બદલ ખૂબ ખૂબ આભાર. ઝાડાથી એલા યાર, ઓળશ્યા ઓળશ્યા ઝાડાથી. જય માતાજી ભરતભાઈ. અશોક માળીવાળા ડ્રો છે. હા ભાઈ, અશોક માળીવાળા ડ્રો છે, અશોક માળીવાળો ડ્રો છે ભાઈ. અને આપણે કાલે એક રેકોર્ડિંગ વાયરલ કરવાના હતા, એમથી વાત થઈ ગઈ હતી. એ શું કહેવા માંગી હતી તમને બધી પૂરી માહિતી મળી જશે. તો એની અંદર એ નંબર સાથે જણાવવાના છે, બરાબર. તો તમે વીડિયો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. અને તમારી કોઈ પણ XYZ channel હોય, આપણને વોટ્સઅપ કરજો ચેનલની લિંક, આપણે 101% તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશે. નાની કુડેલથી અમરેલી જિલ્લો, વિજયભાઈ જય માતાજી. વિજયભાઈ વોટ્સઅપ મેસેજ કરેલો લાગે મને તો. જય માતાજી વિજયભાઈ, અમરેલી જિલ્લો ભાઈ, કચ્છ અમરેલી બહુ બહુ ફોન આવે એ બધી. આમાંથી કોઈને ઇનામ આ live થયા live, એમાંથી કોઈ પણ વ્યક્તિને હજુ સુધી એક ઇનામ લાગ્યું કે નહીં જણાવો ખરા કે કોઈને લાગ્યું? આપણા જોડે ટિકિટ લો, આપણે બધાના સપના પૂરા કરી દેવાના. સદારામ ડ્રોનું શું થયું ભાઈ, એનું કોઈ માહિતી? કેમ કે કોલ જ ભાઈ નહીં ઉપાડતા, બરાબર. મેં એમને કોલ કર્યો હતો પણ 2-3 જણાને પણ કોલ ઉપાડ્યો નહીં, એટલે કોઈ માહિતી નથી ને તમારી જોડે મિત્રો પેસ્ટ કરી દો, બરાબર. સદારામ ડ્રોનું શું થયું હવે એ તો ચલો કાલે ટ્રાય કરીએ, કઈ માહિતી મળે તો પેસ્ટ કરશું. વિજયભાઈ જય માતાજી. તો ભાઈ આમાંથી કોઈને ઇનામ લાગ્યા જણાવજો. અને આપણી જોડે એક લકી ડ્રો એટલે કે લક્ષ એ વર્લ્ડ માર્કેટિંગનું ટોકન છે. પેમેન્ટ થોડુંક આમની ત્રણ ટિકિટો લો અને અમારી એક લો એટલું પેમેન્ટ, પણ અમારા 101% ઇનામ લાગે લાગે ને લાગે, ના લાગે તો પેમેન્ટ પાછું, બરાબર. એટલે કોઈ પણ વ્યક્તિને જોતી હોય તો આપણે ફરીથી એકવાર આપણો નંબર હું જાણ કરી દઉં છું, 8141946580 નંબર ઉપર કોન્ટેક કરો.
ધાનેરા વાલેર ગામથી પનાજી વાઘેલા, જય માતાજી. પનાજી વાઘેલા, પનાજી વાઘેલા જોડાઈ ગયા છે. ઠાકોર હર્ષિત, મેં બે ટિકિટ લીધી, કોઈ ડ્રો નહીં થયો, નથી થયો. બરાબર. કઈ લીધી હતી ઠાકોર હર્ષિત, જણાવજો ભયા. આપણે લેવાની હો વિજયભાઈ, તમારે વિજયભાઈને, ભાઈ વિજયભાઈને જો લક્ષ્ય વર્લ્ડ માર્કેટિંગનું ટોકન જોતું હોય. વિજયભાઈ તો નહીં હાલો, એને તો કોઈક મોટું ઇનામ લગાડવા. બનાસ ધરાવાળા ટિકિટના પૈસા લઈને સાંજે કેમ બંધ રહે ભાઈ? એ તો યાર હવે તમારા એજન્ટને તમે ફોન કરીને જાણ પૂછી લો તો સારું એમ, બરાબર. સાગરભાઈ ડાભી 22 નંબર. તો ભાઈ મારું નામ પણ સાગર જ છે અને સાગરભાઈ ડાભી, જય માતાજી. રમેશભાઈ ચૌહાણ ચૌધરી, રમેશભાઈ ચૌધરી રામપુરા, જય માતાજી. ગ્રો લક્ષ સદારામ. જ્યોતિભાઈ કે માળી, દિનેશભાઈ, એજન્ટોના ફોન જે બંધ આવે છે ભાઈ. ભાઈ એજન્ટોના ફોન આવે બંધ. મિત્રો કોશિશ કરતા રહેજો, કદાચ તો પેલા બનાસ તારાવાળાનો બંધ આવે, કોના બંધ આવે જાણ કરાવજો. સાગરભાઈ ડાભી, જય માતાજી. ઠાકોર હર્ષિત, ફોન નથી લાગતો. કોયલા ભાઈ એજન્ટને ફોન નથી લાગતો એવી વાત મળી રહી હતી. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. સુનીલ રાઠવા, જય માતાજી ભાઈ, જય માતાજી સુનિલભાઈ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આમાંથી કોઈને લકી ડ્રોનું કોઈ ટોકન લાગ્યું હોય ઇનામ તો જાણ કરજો ભાઈ, અમને ખબર પડે કે તમારે કોઈને કોઈ ઇનામ લાગ્યું કે નહીં. કોઈને આ બધા કેટલા બધા ડ્રો થઈ ગયા એમાંથી આમાં live છે, એમાંથી કોઈને કોઈ લાગ્યું કે નહીં જણાવો ખરા. બનાસ તરાવાળાના ફોન બંધ આવે મહેશભાઈ માંડી નથી. બનાસ તરાવાળાના ફોન બંધ આવે, બરાબર. હા મોજ, હા દિલીપ, જય માતાજી.
ભાઈ, તમારો આમાં લખેલું કે તમારો ડ્રો થવાનો છે ઠાકોર હર્ષિદ, બરાબર. લક્ષ્ય વર્લ્ડ માર્કેટિંગ 7 ડ્રો પૂરા થઈ ગયા છે અને આઠમો ડ્રો 101% થવાનો. આમાં આ તો ડ્રો થવાનો છે ભાઈ, આમાં કોઈ ફ્રોડ થતું નથી. 31,000 ટોકન છે અને 31,000 ઇનામ છે. ફરજિયાત બધાને 101% લાગે છે, બરાબર. લકી ડ્રો મિત્ર મંડળ દ્વારા આયોજિત વાળા ક્યાં ગયા? <laughs> જય માતાજી. કૈલાસ ઠાકોર મેં મંડાર બોલ રહે હીરાભાઈ, રામદેવ ફાઉન્ડેશન ડ્રો કયા થા કે ડ્રો ફોડ હે? ભાઈ, આપણે એમનું કાલ રેકોર્ડિંગ મેળવા રામદેવ ફાઉન્ડેશન વાળાનું ભાઈ કાલ આપણે એક રેકોર્ડિંગ વાયરલ કરવાનું છે, બરાબર. એની અંદર એ ભાઈ નંબર સાથે તમને જણાવવાના છે, તો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો એમને ફોન કરીને તમે પૂછી શકો છો, બરાબર. દિનેશ અંબુભાઈની ખાવધનવાળી ટિકિટ લીધી હતી, એમાં ફોન બંધ આવે છે બધાને ભાઈ. ખાવધનવાળી. જય માતાજી ભાઈ. તો live આવવા બદલ, તમને જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આપણે રૂબરૂ ટિકિટ જોતી હોય તો ભાઈ, તો તમે મિત્રો જો તમારે રૂબરૂ ટિકિટ જોતી હોય તો આટલાની અંદર તમે કયા ગામમાં રહો છો કોન્ટેક કરો, બરાબર. નજીકમાં રહેતા હશો તો હું તમને તમારા ઘર સુધી પહોંચાડવાની જવાબદારી મારી. હું તમને 101% કૂપન અપાઈશ, બરાબર. તમારે કશું ચિંતા કરવાની જરૂર નહીં. આપણે ઘરે ટોકન આપવા આપશું, બરાબર. અને આમાં ફરજિયાત ઇનામ લાગે છે અને ના લાગે તો આપણી જોડેથી પેમેન્ટ પાછું પણ મારી જોડે પેમેન્ટ પાછું મળી જાય, ચિંતા કરવાની જરૂર નહીં. મિત્રો, 7 ડ્રો એમ એમ પૂરા નહીં થયા હોય, હું એને 4 ડ્રો કરવામાં ફોફા પડે અને 7 ડ્રો કઈ રીતે થાય? પણ ત્યાં બધું સેફ્ટીથી, કોઈ રીતનું કોઈ કંચાસ વગર, ચકાસ વગર કશું ચિંતા કરવાની જરૂર નહીં. સારા સારો ડ્રો થાય. તમારે live જોવો હોય તો મને વોટ્સઅપ મેસેજ કરી દો, હું તમને લિંક મૂકીશ. 8141946580. સો 100% ડ્રો થવો જોઈએ ભાઈ, 100% ડ્રો થશે. લક્ષ્ય વર્લ્ડ માર્કેટિંગના 7 ડ્રો પૂરા થયા છે, આઠમો ડ્રો ચાલુ છે અને નવમો ડ્રો થવાનો છે, બરાબર. 21 તારીખે આઠમો ડ્રો ચાલુ થાય છે અને 10-10 દિવસની ગેપની અંદર 3 વખત, એટલે એક મહિનાની અંદર પૂર્ણ થાય છે અને એક મહિના પૂર્ણ થયા બાદ નવમો ડ્રો, આ નવમો ડ્રો સ્ટાર્ટ થાય છે, બરાબર. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. ભાઈ બીજા તમે 500 500 1000 1000 રૂપિયાની ટોકનો લીધી, હાલ અમુક એજન્ટો ફોને ઉપાડતા નથી. અને અમે તો યાર તમને ઇનામ ના લાગે તો પૈસા પાછા રિટર્ન કરવાની પણ જવાબદારી લે. તો મિત્રો, live પૂરું કરશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. કાલે 7થી 8 વાગે કોલ રેકોર્ડિંગ આવશે ફરજિયાત. બધાને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને કોઈને કોન્ટેક કરવો હોય મારી સાથે તો 81419465 પર ફોન કરજો. જય માતાજી, જય હર્ષિદમાં.